ગોપી ગોપીને ન લેવાય ને, જો કે ગોપીને.
ઉભા છો એમને. જય માતાજી. મસ્ત મજાનો ડબ્બો ઉતારી લેવી અને ભૂખ લાગી ગઈ તે મસ્ત મજાનો જો ભાઈ મૂળા થઈ ગયા છે.
વ્લોગ્સ.
હા હા
વ્લોગ સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી યુટ્યુબ ચેનલને અને ઇન્સ્ટાગ્રામના
ફોલો કરી વાળજો.
ફોલો કરી. તમે બે બેનું છો, તમારા બેનને એક બેનું પેલો ચાલે.
તો હું એમ તો કેવું.
અમારા ભાઈ કા બેન જો પતંગ સગાવી ગયા કા ભાઈ કા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આજે ફરી એકવાર સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજીને જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો છે ને રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં કરી વાળ્યું છે. જો આવું કાંક છે ને સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે ને આજ તો જો છે ને પપ્પાની છે ને બધા ભરતી ભરતા હતા અને ચકલીના માળા બનાવવા ગયા હતા. માળા બનાવીને પણ આપણે છે ને વી આવ્યા છીએ. અને અહીંયા જો મારા પપ્પાની છે ને ભરતી ભરતા હતા. સનેડે સનેડે જો ભરતી ભરે છે ને એટલી ભરતી ભરાણી છે. પછી ઘરે તો અત્યારમાં છે ને કોઈ છે નહીં ને આપણે જો માળા બનાવીને આવ્યા હતા, ફોન બારો પડ્યો, મેં કીધું લાઈવ બ્લોગનું સ્ટાર્ટિંગ તો કરી વાળ્યું. તે બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે જો અત્યારમાં કરી વાળ્યું છે. થોડી ભૂખ લાગી છે તો થોડુંક ખાઈ લેવી. કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ભાઈ કા બેન જો પતંગ સગાવી ગયા કા ભાઈ કા?
હા, જય માતાજી, જય જનભાઈ માતા રે. રોંઢાનો સમય થઈ ગયો છે તો તારે કૃષ્ણના ઘરે આવી. આ બે પતંગ સકાવે છે.
હા, ઠેક પતંગ સગાવે છે. હજુ તું
પતંગ સકાવે છે.
એ જો પણ લૂંટેલી પતંગ સગાઈશો હજુ પણ તું તો. અને મીતુ તું?
હા, હું સકાવું છું. જય માતાજી, જય જાનભાઈ માં.
હા, અને તનુ તું શું કરશું? પતંગ સગાવા આવી?
જય માતાજી, જય જાનભાઈ માં.
પતંગ સગાવા આવી ઠેક. અને તોલું આવ્યો કા તોલું?
હા, બોલ લે.
બોર લઈને આવ્યો છો.
હા,
જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ માં.
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરી.
સબસ્ક્રાઇબ કરજો. એવું ન આવડે. જો આ બધા છે ને પતંગ સગાવે છે તો થોડીક છે ને આપણે પણ પતંગ સગાવી લેવી. તો કન્ટિન્યુ બધે બન્યા રહેજો.
ફેમિલી કેમ છો બધા? બધા મજામાં દેશો નહીં ન મજામાં તો આપણો બ્લોગ જોતો રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ જશે ને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વળે છે ને મારા મમ્મી ભાઈ જો રોટલી કરે છે.
રોટલી બનાવી છે ઘઉંની.
હા, ઘઉંની રોટલી કરો છો ને? અમે તો જે માળામાંથી આવ્યા છીએ. જો ભાઈ આપણે છે ને જે તો માળામાંથી આવ્યા છે ને મેં કીધું આપણે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળવી ને મારા બા શું કરે છે ને આપણે જોઈ લેવી. બા શું કરો છો?
ઊભા છો એમને? જય માતાજી.
જય માતાજી, જય રામ.
ઊભા, તમે શું ખાવશો?
આ ખારસી ખાઈ ભૂખ લાગી.
હા, ખારસિંગ સિવાય કાંઈ નથી ભાવતું?
હમ.
ખારસિંગ મજા આવે.
ખારસી મજા આવે, ભૂખ લાગે તો આ બે દાણા ખાધા.
હા હા, આપણને પણ જો મિત્રો ભૂખ લાગી ગઈ છે ને આપણે પણ બટેટાની વેફર ખાઈ લઈ. વેફર તમારે હોય તે જો મિત્રો મસ્ત મજાનો ડબ્બો ઉતારી લેવી અને ભૂખ લાગી ગઈ તે મસ્ત મજાનો જો ભાઈ મૂળા થઈ ગયા છે. અમારે જીગુફૂન છે ને મૂળા બહુ એટલે બહુ જ ભાવે. જીગુફૂન કે ખાવાનું તો આવી જાવ, કહેતા નહીં કે કીધું નથી. મસ્ત મજાના વાડીના મૂળા થઈ ગયા છે. અને જો આપણે વેફર લઈ લીધી છે, આમાં તીખી છે અને આમાં મોળી છે. તો આપણને છે ને ભૂખ લાગી ગઈ છે ને તો આપણે નાસ્તો પહેલાં થોડો ઘણો કરી લઈશું. પછી સાંજે તો છે ને કાંઈ જમવાનું ભાવે નહીં, તોય પણ અત્યારે ભૂખ લાગી છે તો થોડોક તો નાસ્તો કરવો જ પડે. પછી સાંજે તોય પણ વાળું કીધું તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની.
મૂળા જામી ગયા.
હું બા મૂળા, હું એમ જ કહું છું જીગુફૂન કે બ્લોગમાં કે ખાવાનું તો આવો, પછી મોટા થઈ જશે, પછી કઈ ભાવશે નહીં કબુ પા.
હમ. હાલો, એક ખાવ.
હા, ભૂખ ભૂખ લાગી છે ને બુપા?
હમ.
અત્યારે વાડે દેવી ઊભા ઊભા ખાય. ઊભા પણ નિરાથી બેહીને ખાઈ લો ને. તો આપણે છે ને મિત્રો પેલા છે ને વેફર ખાઈ લઈએ તો પછી પાછા મળશું. તો તમે લોકો છે ને કે જાતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જોડા લેજો રાજા. રાજા જો કાક.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે અને જમી કાઢીને પણ નવરા થઈ ગયા છે. જમવા ટાણે તો આજ છે ને કાંઈ મેં બ્લોગ ઉતાર્યો નહોતો. અને જો અમારા મિતાભાઈ છે ને એ હુતા છે પતંગો લૂંટી લૂંટી, તો કારણ કે થાકી ગયા હોય એટલે. હા મિતુ, શું કરશો?
હું તો ફોન જોતો હતો હતો જો વિમાન આવ્યું, વિમાન આવ્યું.
હા, જો અહીંયા એમ ક્યાંક છે ને વિમાન બતાડે છે. કા મિતુ?
હા,
અને હું બાજુ એ બાજુ જઈશે. કા મિતુ, તો કાંઈ કે છે હવે?
મારે કાલ ભણવા જવાનું છે.
હા, લેસન કર્યું તે? જો એને છે ને લેસન બાકી છે અને જમી કરી નવરા થઈ ગયા છે ને એટલે મારા મમ્મી જો બેઠા છે. કા મમ્મી?
હા,
મમ્મી જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા હા, અને જો મારા મમ્મી બેઠા છે, સિંગ ખાઈશ બેઠા બેઠા. કા મમ્મી?
બે દાણા હતા તો ખાઈ દીધા.
ઠેક. અને આજ તો છે ને
કેટલા માળા બન્યા?
એ તો પછી પછી પછી
પછી પછી હું પછી પછી
પછી માળા બનાવ્યા.
ખોટી સામાન કરે એક મૂકી બાજુ.
અને એમાં હું પાછું એ છે ને મકાઈમાં છે ને પાણી વાળે છે. કામ
હા.
એ તને હું પછી કહીશ. હું આજુ બધા જે પ્રશ્ન પૂછવા માંડ્યા છે ને એનો જવાબ દઈ દઉં, તો કન્ટિન્યુ બધા બન્યા રહે. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જો જમી કરીને નવરા થઈ ગયા હતા, ત્યારે પણ આપણે થોડોક છે ને બ્લોગ શૂટ કર્યો હતો. અને જો આપણે છે ને ગોપીની ફરમાઈશ લેવા જવાની, ગોપી ગોપીને નથી લેવાની, જો કે ગોપીને છે ને કોકની ફરમાઈશ આવી છે ને તો આપણે છે ને લેવા જવાની. તો પહેલાં મેં કીધું છે ને થોડો ઘણો બ્લોગ શૂટ હું કરી લઉં. જો ઘરનું વાતાવરણ તો જો આવું કાંક છે, અડધા હુતા છે અને અડધા જાગે છે, આવું કાંક છે ને ઘરનું વાતાવરણ છે. અને આપણે જો ફરમાઈશ લેવા જવાનું છે તો છે ને ફરમાઈશ ગોપીને લઈ આવીને બ્લોગ પૂરો કરવાનો એનો વારો છે. તો ગોપી છે ને બ્લોગ પણ પૂરો કરી વાળશે, તો કન્ટિન્યુ બધાય બન્યા રહે.
આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છે. વનડે પણ સુવા માટે આવી ગયો છે. નહીં નહીં, વનડે સુવા માટે નહીં થાય. આજે છે ને આપણે ઓલા ઘરે સુવાનું છે, કારણ કે આજે છે ને થોડી કારખાને હીરા ગવા તો હું નખરા કરશું. આજે છે ને મિત્રો ધોળીને છે ને રાતે પણ કારખાને જવાનું હતું અગિયાર વાગ્યા લગી, તો ધોળી કે આપણે છે ને ઓલા ઘરે હું આ ઘરે ક્યાંય હોવા નથી, એટલે જો આ ઘરે આવી ગયા છે ને તમારે થતું હશે કે આ તૈયાર કેમ થઈ છે? આજે જો આપણે લગ્નમાં નથી જવાનું.
લગ્નમાં જવાનું,
જો મિત્રો આપણે કે લગ્નમાં તો નથી જવાનું ને આપણે એક ફરમાઈશનો વિડીયો લેવાનો હતો ને તે આપણે મસ્ત મજાના ફરમાઈશનો વિડીયો પણ લઈ નાખ્યો છે. ને આપણે છે ને ઇન્સ્ટાગ્રામ આઈડી હોતક છે, ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે?
Krishna Gopi vlogs vlog subscribe કરી નાખજો અમારી યુટ્યુબ ચેનલને અને ઇન્સ્ટાગ્રામના
હા હા, ફોલો કરી વાળજો.
ફોલો કરી વાળજો.
અને અત્યારે તો કૃષ્ણા એ ઓલે ફરમાઈશનો વિડીયો લેવાનો હતો ને તે કૃષ્ણા પણ આવી ગઈ છે. નહીં
માંગ્યા કપડે ફરમાઈશ લેશે આમ જો
ધોળીના તમારે બેન એક પહેરવાનું હોય.
કેમ હોય ઈ માંગેલા જ કહેવાય મિત્રો.
હમ હવે અમારે બેન એવું માંગેલા ન કહેવાય.
તમે કોમેન્ટ તમે કોમેન્ટ કરીને કહી દેજો માંગેલા કહેવાય કે ન કહેવાય.
મિત્રો તમે મિત્રો તમે જરીક કોમેન્ટ કરી દેજો કે જો બેનું બેનું તો એક જ કહેવાય ને.
પોતાના હોય તો પોતાના કહેવાય.
હાચું કહેજો મિત્રો, કોમેન્ટ કરી વાળજો, એ હાચી કે હું હાચી?
હું
તમારા ઘરે બીજાના માંગવા ન જઈ,
હું મેં કોઈ દી કોઈના નહીં માંગ્યો.
અમે ન જઈ. હું હું ધોળી પહેરવી એકા બીજીના.
તમે બે બેનું છો, તમારા બેને એક બીજાનું પહેરો ચાલે.
તો હું એમ તો કહું છું, તું માનતી નથી.
આ પણ એમ તારે એમ દરખલ થોડા પહેરવાના હોય લે.
એમ આ કુર્તી જો બે આપણે પેર પહેરી લીધું છે, ફરમાઈશનો વિડીયો લેવાનો હતો એટલે. અને આજે મારો બ્લોગ પૂરો કરવાનો વારો છે ને કેવો?
હા, આજ તો છે ને ગોપીબેન નો વારો છે.
હા, તો આપણે છે ને મિત્રો ઓલા ઘરે જઈને પૂરો કરી વાળશું અત્યારે.
આ વેશભૂષા માંગા કપડા પહેર્યા, ઓલા ફેરવી નાખ્યા ને હવે
નવો મિત્રો આપણે માંગા કપડાં નથી પહેરતા કોઈ દિવસ.
માંગા કપડા પહેર્યા છે, ત્યાં જ માંગા કપડા પહેર્યા છે.
પાલતી ભાઈને તો તાર ઘોડા ઓલાના ઓલાના નથી માંગવા જતા હો.
કાંઈ નહીં, હું શાંતિ રાખજે.
શાંતિ લ્યો, શાંતિ લ્યો,
આમ કોઈ લોકો નથી જતા, તું માઈએ કપડા દરખલ પર લે છે.
હાલતી પડ. જો મિત્રો આપણે છે ને મસ્ત મજાના ધોળીના કપડાં પહેર્યા. તમારે બેનું બેનું ના તો એવું બીજું એકબીજાના ચાલતું હોય છે, તમે કોમેન્ટ કરીને કહી દેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. આપણે જો વનડે ફરમાઈશના વિડીયો લેવા ગયા હતા, ફરમાઈશના વિડીયો પણ ઉતારીને ગયા છે ને અત્યારે જો સુવાની તૈયારી કરતા હતા. મેં તો આપણે છે ને બ્લોગ પૂરો કરી નાખ્યો. જો મસ્ત મજાનું ઠંડીનો માલ છે ને તે આડું પણ કરી વાળ્યું છે. અને મારા બા હુઈ ગયા છે કબા, અને મારા દાદા હોતા હુઈ ગયા છે કા દાદા?
ઠંડીનો માહોલ છે ને.
હા, ઠંડી પડે છે, શું કરવું?
તો હા, કોણ?
કોટ પહેર્યો તો. જય માતાજી, જય જાનબાઈ માં.
હા, પણ ભાઈ એક વખત તો બોલી ગયા છો.
ખેર ન બોલે.
બોલાય ને. તો આપણે બ્લોગને પણ તો આપણે બ્લોગને પણ એન્ડ કરી દેવી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલે, જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જ. હાલો, બાય બાય.